અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ગેરરીતિ બાદ મહત્વનો નિર્ણય કરાયો છે. જણાવી દઉં કે કર્મચારીઓ અને અધિકારીઓ માટે નવો નિયમ લાગુ કરાયો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભરતી પ્રક્રિયામાં ગેરરીતિના આક્ષેપો બાદ હવે એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ અને કર્મચારીઓ માટે નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં હવે કોઈપણ કર્મચારી અથવા અધિકારી એક જ જગ્યામાં 3 વર્ષથી વધુ સમય રહી શકશે નહીં. આ નિર્ણય ભરતી ગેરરીતિની ઘટનાઓને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે અને તેનો ઉદ્દેશ્ય કર્મચારીઓ અને અધિકારીઓના કાર્યસ્થળ પર પારદર્શિતા અને નિષ્પક્ષતા વધારવાનો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભરતી પ્રક્રિયા અંગે અનેકવાર ફરિયાદો આવી ચૂકી છે. આક્ષેપો હતા કે કેટલાક કર્મચારીઓની નિમણૂક અને તેમના સ્થાનાંતરણમાં પારદર્શિતાની ખામી હતી. આ ગેરરીતિને રોકવા માટે હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આ નિર્ણય લીધો છે, જેથી કાર્યસ્થળ પર ઈમાનદારી અને નિષ્પક્ષતા જળવાઈ રહે, જેથી કર્મચારીઓને તેમની કાર્યક્ષમતાના આધારે કામ કરવા માટે ઉત્તમ તક મળશે. નવા નિયમ અનુસાર કોઈપણ કર્મચારી અથવા અધિકારી 3 વર્ષથી વધુ સમય એક જ સ્થળે રહેશે નહીં. આનો ઉદ્દેશ્ય એ છે કે કર્મચારીઓ વિવિધ સ્થળોએ કાર્ય કરવાનો અનુભવ મેળવવો, જે કાર્યક્ષમતા અને સંસ્થાની કાર્યપદ્ધતિમાં સુધારો લાવશે. આ પગલાંથી કર્મચારીઓને નવી ચેલેન્જોનો સામનો કરવો પડશે, જે તેમની વ્યવસાયિક વિકાસ માટે લાભકારક રહેશે. જ્યારે આ પગલું સંસ્થામાં પારદર્શિતા અને નિષ્પક્ષતા વધારવા માટે મહત્વપૂર્ણ છે, કેટલાક કર્મચારીઓ અને અધિકારીઓએ તેને પડકારરૂપ માનતા પોતાની પ્રતિક્રિયા આપી છે. તેમનું કહેવું છે કે આ નિર્ણયથી કર્મચારીઓમાં અસંતુષ્ટિ વધી શકે છે, ખાસ કરીને તેમના માટે જેમણે એક જ સ્થળે લાંબા સમયથી કામ કરવાનો અનુભવ મેળવ્યો છે. આ મામલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું કહેવું છે કે આ નિર્ણયથી કર્મચારીઓને તેમના કાર્યસ્થળ પર વધુ અસરકારક રીતે કામ કરવાનો અવસર મળશે અને આ પગલાં સંસ્થાની કાર્યપ્રણાલી વધુ પ્રભાવી બનાવશે.
અમદાવાદ મહાનગરપાલિકા સંચાલિત ઘણા અધિકારીઓ એક જ જગ્યા પર અનેક વર્ષોથી ત્યાં આગળ જોબ કરતા હતા, નોકરી કરતા હતા. પરિણામે એક નિર્ણય કરવામાં આવ્યો કે દરેકને દરેક વિભાગનો આપણે વાત કરીએ કે બેનિફિટ મળે, એ વિભાગમાં અસરકારક કામગીરી થાય એ માટે 3 વર્ષથી વધારે સમય કોઈ પણ અધિકારીને એક ટેબલ પર ન રાખવા અને બીજા વિભાગમાં તેને ટ્રાન્સફર કરવી, આ માટેનો નીતિ બનાવી એનો અમલ કરવા માટેનું કામ મંજૂર કરવામાં આવ્યું છે.